સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે અને અલગ અલગ સંસ્થાઓમાં ટિકિટ્સ મેળવવા માટે રાજકીય પાર્ટીઓમાં લોબિંગ પણ શરૂ થઈ ગયા છે. વિવિધ શહેરોમાં વિકાસ અને સ્થાનિક પ્રશ્નોનો પણ મારો શરૂ થઈ ગયો છે. ત્યારે વિકાસમાં પાછળ કહી શકાય તેવા પાટણ જિલ્લામાં અમે લોકોના પ્રશ્નો જાણવાનો પ્રયાસ કર્યો. ત્યારે જુઓ સ્થાનિક સ્વરાજની ચૂંટણી પર આ અહેવાલ.
ગુજરાતમાં ફરી જામ્યો ચૂંટણીનો માહોલ. રાજનેતાઓ ફરી જનતા વચ્ચે જોવા મળશે. જનતા જનપ્રતિનિધિઓનો કરશે હિસાબ. રાજકીય પાર્ટીઓએ જીત માટે કસી કમર. જનતાએ રજૂ કર્યા પોતાના વિવિધ પ્રશ્નો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારે Zee 24 કલાકની ટીમ પાટણના Radhanpur શહેરમાં પહોંચી. ઓબીસી સમાજની બહુમતીવાળું આ શહેર વિકાસમાં ઘણું પાછળ છે. અહીં કોઈ એક પાર્ટીનો દબદબો છે એમ ન કહી શકાય, કારણ કે Radhanpur વિધાનસભા ભાજપ પાસે છે, પરંતુ નગરપાલિકા છેલ્લા 10 વર્ષથી કોંગ્રેસ પાસે છે. Radhanpurમાં જે વિકાસ નથી થયો તે ઉડીને આંખે વળગે તેવો છે. અહીં જનતાના અનેક પ્રશ્નો છે. રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર, ગંદુ પાણી, રખડતા ઢોર, સ્વચ્છતા, શુદ્ધ પાણી સહિતના અનેક પ્રશ્નો છે, જેના કારણે પ્રજા હાલ ત્રાહિમામ છે.
શહેર પટણી દરવાજાથી અંદરનો વિસ્તાર તો જાણે Radhanpur નગરપાલિકાની હદમાં જ ના હોય એવી રીતે ઓરમાયું વર્તન કરવામાં આવે છે. પીવાના પાણીની વ્યવસ્થા પણ નિયમિત નથી. હજી પણ અઠવાડિયે 10 દિવસે પાણી આવ્યું તો આવ્યું એવી પરિસ્થિતિ નગરપાલિકાના વહીવટની છે. સફાઈના પણ એટલા પ્રશ્નો છે, ગટરના પણ એટલા પ્રશ્નો છે.
Radhanpurની જનતા વિકાસ નામે શહેરમાં તોબા તોબા પોકારી ગઈ છે. શહેરના લોકો માની રહ્યા છે Radhanpurના શાસકોએ માત્ર ભ્રષ્ટાચાર કર્યો છે.
જે નગર છે હજુ ખૂબ વિકાસ ઝંખી રહ્યું છે. Radhanpurની અંદર પહેલાં તો જરૂરિયાત છે TP1 મૂકવાની, કે જેના કારણે નગરનું ડેવલપમેન્ટ થાય. નગરમાં નાના નાના પોકેટ ગાર્ડન હોવા જોઈએ જ્યાં બુઝુર્ગ લોકો બેસી શકે. તળાવ, વડપાસળ તળાવ અહીંયા સુંદર મજાનું છે, નવાબે બનાવેલું, એનું બ્યુટિફિકેશન થવું જોઈએ જ્યાં રોજ સવાર સાંજ બધા લોકો વોકિંગ માટે નીકળી શકે. આવા વિઝનરી લોકો જો નગરપાલિકામાં ચૂંટાઈને આવે તો જ એ વિઝનથી આગળ ચાલે તો જ થઈ શકે.
તો Radhanpur વિકાસમાં પાછળ છે. Radhanpur વિધાનસભા બેઠક તો ભાજપ પાસે છે, પરંતુ નગરપાલિકામાં સત્તા કોંગ્રેસની છે. ત્યારે ભાજપના નેતાઓ દોષનો ટોપલો નગરપાલિકામાં કોંગ્રેસના શાસન પર ઢોળી રહ્યા છે. ભાજપના નેતાઓનું કહેવું છે કે નગરપાલિકાના શાસકોએ માત્ર પૈસા બનાવે છે, જનતાના વિકાસમાં કંઈ કામ કરતા નથી.
2 વર્ષથી અહીંયા હું Radhanpurમાં ધારાસભ્ય તરીકે આવ્યો. દરેક સમાજે મને મત આપીને વિજય બનાવ્યો. તો મેં પણ એ નેમ નક્કી કરી કે મારે Radhanpurને એ સુંદરને રળિયામણું બનાવવું જોઈએ. જસુભાઈએ કીધું એમ કે Radhanpurને ચારેય બાજુ એ વોકિંગ સ્થળને એને સરસ સુંદર બગીચા હાથે બનાવવું જોઈએ. આવા અનેક વિચારો છે. Radhanpurને મીઠું પાણી આપવું જોઈએ. Radhanpurને એ સ્વચ્છ, સુંદર અને ગટર વ્યવસ્થા પણ 80 કરોડની મંજૂર કરાવી છે.
તો જ્યારે આ મામલે અમે કોંગ્રેસના સ્થાનિક નેતાઓનો મત જાણ્યો તો તેમણે આક્ષેપ ભાજપ પર મઢી દીધો. કોંગ્રેસે દાવો કર્યો કે ભાજપ સરકાર કિન્નાખોરી રાખીને Radhanpurનો વિકાસ થવા દેતી નથી, વારંવાર ચીફ ઓફિસરની બદલી કરી નાખે છે, જેના કારણે પાલિકા કોઈ કામ કરી શકતી નથી.
હું ધારાસભ્ય હતો, 8 વખત તો ચીફ ઓફિસર બદલવામાં આવ્યા. વિધાનસભામાં વારંવાર રજૂઆતો છતાં ફક્ત કિડનેપખોરીના કારણે અમારી આખી બોડી હેરાન થઈ. પણ Radhanpurમાં રોડ, રસ્તા, લાઇટ, પાણી અને ગટરમાં જે પણ કામ કરવાના હતા એ અમે કર્યા. 2 વર્ષથી આ બધું ખોરંભે પડ્યું છે. શહેરની હાલત બેસમાર છે અને અત્યાર સુધીમાં કોઈ પણ કામ કરવું જોઈએ એવું ભાજપને લાગતું નથી. કે નર્મદાના પાણી, સિંચાઈના પાણી માટેની પણ જે યોજના હતી અમે લાયા છે. અહીંયા જે ધારાસભ્ય ચૂંટાયા એ તો જ્યારથી ચૂંટાયા ત્યારથી ક્યાં શું મળે છે અને ક્યાંથી શું લેવું અને ક્યાં જઈને ગરબા ગાવા એના વગર કશું જ કર્યું નથી.
ભાજપ અને કોંગ્રેસ બંને એકબીજા પર આક્ષેપો લગાવી રહ્યા છે, પરંતુ સત્ય એ છે કે Radhanpurની જનતા વિકાસ ઝંખી રહી છે. Radhanpurમાં લોકો દશકોથી વિકાસની ઝંખના કરી રહ્યા છે, પરંતુ શહેરના શાસકો અને વિપક્ષે માત્ર વચન અને વાયદા જ કર્યા છે. ત્યારે ચૂંટણી આવી રહી છે એટલે જનતા કેવી રીતે હિસાબ વસૂલ કરે છે તે જોવું રહ્યું. Premal Trivedi, Zee Media, Patan.